હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દહીંવાળું કેપ્સિકમનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે એક નંગ કેપ્સિકમ લીધેલું છે, તેને મેં આ રીતે કટિંગ કરેલું છે. એક નંગ ડુંગળી, દહીં લીધેલું છે, જરૂર અનુસાર પાણી. આપણે આની સાથે મેંદાના લોટના પરોઠા પણ બનાવીશું. તેના લોટ બાંધવા માટે પાણી, 1 કપ મેંદાનો લોટ, કોથમરી, સ્વાદ અનુસાર મીઠું, આદુ અને લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન હળદર, ગરમ મસાલો, કશ્મીરી મરચું, 2 ચમચી ધાણા જીરું, વઘાર માટે આખું જીરું અને હિંગ. અને અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે, 2 ચમચા, નાના 2 ચમચા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે પરોઠાનો લોટ બાંધી લેશું. તો આપણે લોટ બાંધીશું, તેના માટે અહીંયા લોટ એડ કરશું. આ લોટ મેં ચારીને જ લીધેલો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે અહીંયા લોટ બાંધી લીધો છે. આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું, ત્યાં સુધી શાકનો વઘાર કરી લઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. તો આપણી ડુંગળી થોડીક પાકી ગઈ છે, એમાં કેપ્સિકમ એડ કરી દઈશું. તો આપણે આને ઢાંકણ ઢાંકીને કેપ્સિકમને પાકવા દઈશું. ત્યારબાદ આપણે હળદર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. અને ધાણા જીરું. ત્યારબાદ આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરશું.
ત્યારબાદ ગરમ મસાલો એડ કરશું. અને કશ્મીરી મરચું એડ કરશું. ત્યારબાદ આપણે ફેટેલું દહીં એડ કરશું. દહીં આપણે મોરું લેવાનું છે. તો આપણે રોટલી બનાવી એ રીતે આપણે મીડિયમ સાઇઝના વણી લીધા છે. તો હવે આપણે આને તરી લેશું. નોર્મલ આપણે તેલમાં જ તરવાના છે. તો આપણે આને નોર્મલ તેલમાં જ તરીશું. તો આ જ રીતે આપણે બધા પરોઠા બનાવી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું દહીંવાળું કેપ્સિકમનું શાક અને પરોઠા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.